Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ પાંચમાં આપણે જ્ઞાન સેતુની જે સેટની પરીક્ષા જે મિત્રો લેવામાં આવનાર છે તેના પેપરનું આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન કરીશું, જેમ તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રશ્નપત્ર મિત્રો એક આપણે જોવા જઈ રહ્યા છીએ, જેની અંદર સૌપ્રથમ મિત્રો પ્રશ્ન એક છે, શ્રેણી પૂર્ણ કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો બે પછી ત્રણ લીધેલા છે, પછી પાંચ છે, સાત, અગિયાર, તેર, એટલે કે અહીંયા મિત્રો જે અવિભાજ્ય સંખ્યાઓ ચાલી રહી છે. તો અહીંયા આપણી સંખ્યા આવે છે તે આવશે તેર પછી સત્તર, બરાબર? સત્તર એ અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? હવે આપણે જોઈશું બીજું શ્રેણી પૂર્ણ કરો, જેની અંદર મિત્રો સિત્તોતેર પછી એકસો સત્તર છે, પછી મિત્રો ખાલી જગ્યા, પછી એકસો સડસઠ, એકસો સિત્તોતેર, બરાબર? તો અહીંયા તમે જોશો તો મિત્રો કેટલા કેટલા ક્રમ આગળ વધી રહ્યા છે, બરાબર? તો મિત્રો અહીંયા જો દસ ઉમેરેલા છે, પછી અહીંયા વીસ ઉમેરવા પડશે, અહીંયા ત્રીસ અને અહીંયા ચાલીસ. તો એવી રીતે એકસો ને સુડતાલીસ અહીંયા મિત્રો ત્રીસ ઉમેરતા આવે, તો તમે ગણતરી કરશો તો તમને ખ્યાલ આવશે. એના પછી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે મિત્રો જણાવો. તો આ જે આકૃતિ છે તેની અંદર મિત્રો વધુમાં વધુ ચોરસ હોય તો તે કુલ સંખ્યા ચૌદ છે. ચોથો પ્રશ્ન છે, આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. તો અહીં મિત્રો આકૃતિની અંદર જો આપણે લંબચોરસ ગણીએ તો વધુમાં વધુ અહીંયા લંબચોરસની સંખ્યા કુલ છ થાય છે. એના પછી પાંચમો છે, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? તો મિત્રો આ જે આકૃતિ આપેલી છે એના ત્રિકોણની વાત કરીએ તો ત્રિકોણ મિત્રો પંદર છે. તમે ગણશો તો તમને અહીંયા પંદર ત્રિકોણ જોવા મળશે. આકૃતિમાં કેટલા સળંગ રેખા છે તે જણાવો. તો મિત્રો અહીંયા સળંગ રેખાની વાત છે, બરાબર? આવી રીતે તો એ કુલ અગિયાર સળંગ રેખાઓ આવેલી છે. સાતમું છે, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. તો મિત્રો અહીંયા જે આકૃતિ છે તેની અંદર ચોરસની સંખ્યા ગણીએ તો તે ચોરસ છે તે મિત્રો બાર છે. હવે મિત્રો આઠમો પ્રશ્ન છે, અહીંયા હોસ્પિટલ શબ્દ છે એનું અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? તો બનતો નથી એની વાત છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો સોલાર નહીં બને, કારણ કે અહીંયા મિત્રો આર છે એ આર હોસ્પિટલમાં ક્યાંય આપેલ નથી એટલે નહીં બને, બરાબર? બાકીના બધા શબ્દો છે એ બને છે. નવમો પ્રશ્ન છે, માઉન્ટેન શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? તો મિત્રો અહીંયા ટેન છે એ નહીં બને, બરાબર? કેમ નહીં બને? તો અહીંયા ઈ છે એ ઈ આપેલો નથી, બાકી શબ્દ બધા અહીંયા સેમ મેચ થાય છે. દસમો છે, અંગ્રેજીમાં મૂળાક્ષરનો સાચો ક્રમ મિત્રો એબીસીડી ક્રમ શોધો. તો અહીંયા મોબાઈલ છે એનો એબીસીડી ક્રમ મિત્રો શોધીએ તો પેલો થશે B E I L M O, બરાબર? અગિયારમો છે, અંગ્રેજી મૂળાક્ષરનો સાચો ક્રમ મિત્રો એબીસીડી ક્રમ પ્રમાણે ટાઈગરનું શોધીએ તો પહેલું થશે ઈ, પછી મિત્રો જી, I, R અને ટી છે. બારમું છે, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકો દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, અહીંયા ગુજરાતી મૂળાક્ષરો આપેલા છે. ગના બે થાય, નના ત્રણ, મના પાંચ, યના સાત અને છના ચાર. તો છગન છે તો છમાં મિત્રો ચાર આવે, પછી ગમાં તો કે ભાઈ બે આવે છે અને નમાં તો ત્રણ. તો અહીંયા ચારસો ત્રેવીસ થાય, તો જે સીમાં છે. તેરમો પ્રશ્ન છે, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવવા દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીંયા મિત્રો મગન છે તો મગનમાંથી નયન બાદ કરો. હવે મગન એટલે તમે જોશો મમાં પાંચ છે, ગમાં બે છે અને નમાં ત્રણ છે. તો એમાંથી કેટલા બાદ કરવાના છે? તો કે ન, ન એટલે ત્રણ, ય એટલે સાત અને ન એટલે પાછા ત્રણ. તો પાંચસો ત્રેવીસમાંથી ત્રણસો તોતેર બાદ કરીએ તો અહીંયા તમે જોશો તો બાદ કરશો તો તમારો જવાબ એકસો પચાસ મળશે. તો આપણો જવાબ આવશે ડી. ચૌદમો પ્રશ્ન છે, જુદી પડતી આકૃતિ શોધો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આકૃતિ કઈ જુદી પડે છે, બરાબર? તો અહીંયા મિત્રો આ આકૃતિ છે એ જુદી પડે છે, કારણ કે અહીંયા ખૂણા બધા દરેકને ખૂણા છે આમાં, અત્યારે આને વર્તુળમાં કોઈ ખૂણો આવતો નથી. એના પછી પંદરમામાં જુદી પડતી આકૃતિ શોધો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે વર્તુળ છે વચ્ચે, એની વચ્ચે જે છે એ ડે આ રીતે છે, જ્યારે આની અંદર ઉપર છે, બરાબર? જીવા બીજામાં મિત્રો વ્યાસ દોરેલ છે, અહીંયા જીવા બતાવેલ છે. સોળમો છે, નીચે આપેલા પ્રશ્નોમાં અંગ્રેજી મૂળાક્ષરો માટે સૂચવેલ સાંકેતિક ભાષાને ધ્યાનમાં લઈ ઉત્તર આપો. તો મિત્રો અહીંયા ફોર, બરાબર, તો રૂપ બને એ રીતે સ્કૂલ, તો અહીંયા આ રીતે બનશે, બરાબર? પાછળથી મિત્રો શબ્દ લીધેલા છે. તેવી રીતે મિત્રો અહીંયા ઝેડ તો એક, વાય બે, બરાબર, તો એ છવ્વીસ, એટલે કે પાછળથી મિત્રો ક્રમ આપેલા છે એબીસીડીના, કુલ એબીસીડીના અક્ષર છવ્વીસ છે એ રીતે. તો અહીંયા બુક, તો બુકના મિત્રો આવશે પચીસ આવે, બરાબર? એવી રીતે મિત્રો ઓ તો બાર આવશે, પાછો ઓ તો બાર અને કે એ પાછળથી સોળમા ક્રમે આવે છે. તો આ છે એ યોગ્ય છે, સી ઓપ્શન. અઢારમાં છે મિત્રો શબ્દકોશનો ક્રમ પ્રમાણે શબ્દ ગોઠવો. તો શબ્દકોશના ક્રમ પ્રમાણે મિત્રો પહેલાં કેન, પછી કાર, કેટ અને કપ આ રીતે ગોઠવાશે. ઓગણીસમો પ્રશ્ન છે, મૂળાક્ષર એટલે કે કક્કાવારીના ક્રમ પ્રમાણે શબ્દો ગોઠવો. તો મિત્રો કક્કાવારીના ક્રમ પ્રમાણે વનરાજ પહેલાં આવે, પછી વરરાજ આવશે, વરસાદ અને છેલ્લે વરાળ આવશે. વીસમો છે, નીચેના પ્રશ્ન મિત્રો વીસ, એકવીસ, બાવીસમાં આપેલા શબ્દોમાં અલગ પડતો શબ્દ શોધો. જેમ કે શિક્ષક, વિદ્યાર્થી, શાળા અને બગીચો, બરાબર? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આમાં અલગ પડે છે તે બગીચો છે, બરાબર? પછી અહીંયા મગ, જુવાર, ચણા અને તુવેર. તો મિત્રો જુવાર અલગ પડશે કારણ કે પેલા કઠોળ છે, આ અનાજમાં આવે છે. હથોડી, કુહાડી, ફરસી અને રંધો. તો મિત્રો અહીંયા કુહાડી અલગ પડે છે, બરાબર?
બાકી હથોડી, ફરસી અને રંધો એ સુથારને જોઈએ જોતા છે મિત્રો, સુથારી કામ માટે ઉપયોગી, ફર્નિચર બનાવવા માટે ઉપયોગી આવે છે. કુહાડી છે લુહારમાં આવે છે. ત્રેવીસમું છે, નીચેના પ્રશ્ન નંબર ત્રેવીસ અને ચોવીસના શરૂઆતના બે પદ વચ્ચે રહેલ સંબંધને સમજી બાકીના બે પદ વચ્ચે તેવો સંબંધ રચાય તે રીતે ખાલી જગ્યાનું પદ છે આપેલા વિકલ્પમાં પસંદ કરવાનો છે. તો મિત્રો અહીંયા જેમ કે પાયો પાયો પચીસ થાય એવી રીતે અહીંયા સોળ કરવા હોય તો ચોકો ચોકો સોળ થાય. ચોવીસમું છે, મીટર તો સેમી, તો કિલોગ્રામ તો ગ્રામ થશે. પચીસમું છે, દર્પણ આકૃતિ શોધો. મિત્રો અહીંયા દર્પણ આકૃતિ છે, જીરો જીરો આ બાજુ જતા રહેશે, ગુણ્યા આ બાજુ આવશે, આ ભાગ્યાકાર આ બાજુ જાય, પ્લસ આ બાજુ, તો આવી જે આકૃતિ છે એ તમને જોવા મળે છે અહીંયા બી, બરાબર. છવ્વીસમું છે, દર્પણ આકૃતિ શોધો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ જે છે એ અહીંયા જશે, આ બાજુ આવશે, આ નીચે ઉપર, તો એ આકૃતિ તમને એ જોવા મળશે. સત્યાવીસમું જોઈએ મિત્રો અહીંયા એ બરાબર એક, બી બરાબર બે, સી ત્રણ, એવી રીતે ક્રમશઃ આગળના અંગ્રેજી મૂળાક્ષરને નંબર આપવામાં આવેલ છે. તો બેટ માટે કયો શબ્દ છે? તો બેટ માટે બી, બી એટલે મિત્રો અહીંયા તમે જોઈશો બે છે, બરાબર. એ માટે તો એક, બરાબર, અને ટી માટે તો એવી રીતે ક્રમ છે, ટી વીસમાં ક્રમે આવે છે, તો અહીંયા એકવીસ વીસ છે એ શબ્દ છે, ક્રમ છે યોગ્ય. અઠ્યાવીસમો પ્રશ્ન છે, નીતાબેનને ત્રણ દીકરીઓ, માતા મીના અને સીતામાં સૌથી નાની દીકરી મીના છે, તો મીતાની મોટી બહેનનું નામ સીતા છે, તો સીતાને કેટલી બહેનો છે? તો મિત્રો અહીંયા કુલ વાત કરી છે ત્રણ દીકરીઓ છે, મીતા, મીના અને સીતા. સૌથી નાની દીકરી પાછી મીના છે અને મીતાથી મોટી બહેનનું નામ સીતા છે. મીતાથી મોટી સીતા હોય તો સીતાને કેટલી બહેનો હોય? તો ભાઈ બે બહેનો હશે. હવે ઓગણત્રીસમો પ્રશ્ન છે, તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવીએ. તો મિત્રો સૌપ્રથમ ચડતા ક્રમમાં બોર, બોર સૌથી નાનું હોય, પછી ટામેટું હોય એથી મોટું, મિત્રો અહીંયા સફરજન હોય ટામેટાથી મોટું, અને છેલ્લે મોટી ટેટી હોય. તો અહીંયા ક્રમ આપણો આવે છે બે, ત્રણ, એક અને ચાર, બરાબર, જે સીમાં છે. ત્રીસમું છે, તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. તો મિત્રો અહીંયા ચાર ક્રમમાં ગોઠવીએ તાર્કિક રીતે, એટલે આપણે મિત્રો અહીંયા જુઓ તમે ચાર છે, બરાબર, પછી તો કે ભાઈ અહીંયા આપેલા છે, બરાબર, પાંચ, પછી તો કે ભાઈ પાંચ નથી, આ છ હે મિત્રો, છ હે, બરાબર, અહીંયા આપેલા છે, બરાબર, નવ અને આ છે દસ. તો આ રીતે આપણે મિત્રો ક્રમ ગોઠવીએ તો બી આવે છે. એકત્રીસમું છે, કેરીના ઢગલામાંથી એક બોક્સમાં વીસ કેરીઓ સમાય તેવા ત્રણસો પચીસ બોક્સ ભર્યા છે, તો હજુ બસો પચીસ કેરીઓ ભરવાની બાકી છે, તો કેરીઓના ઢગલામાં શરૂઆતમાં કેટલી કેરીઓ હશે? તો મિત્રો અહીંયા શરૂઆતમાં મિત્રો વાત કરીએ તો છ હજાર સાતસો ને પચીસ કેરીઓ હશે.
બત્રીસમું છે, ફૂટબોલની રમતમાં રમતનો સમય મિત્રો નેવું મિનિટ અને પંદર મિનિટનો બ્રેક હોય છે. ન્યૂ બરાબર, રમતનો સમય નેવું મિનિટ છે અને પંદર મિનિટનો બ્રેક છે. જો ફૂટબોલની રમત બપોરે ચાર વીસ વાગ્યે શરૂ થાય તો રમત પૂર્ણ થવાનો સમય શું હશે? તો મિત્રો નેવું મિનિટ એટલે તમારે ત્રણ કલાક ગણી લેવાના અને ત્રણ કલાકમાંથી પંદર મિનિટ બાદ કરી નાખવાની છે, તો છ ચાર વીસે થાય તો છ અને પાંચે પૂરી થશે, બરાબર. હવે તેત્રીસમો મિત્રો છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, પંચ્યાસી વત્તા પંચ્યાસી વત્તા પંચ્યાસી વત્તા પંચ્યાસી એવી રીતે છે, પછી માઇનસ ત્યાસી ત્યાસી એમ પાંચ વખત કરીએ તો કઈ સંખ્યા આવશે? તો અહીંયા મિત્રો પાંચ પાંચ વખતે બે બેમાં સંખ્યા આવશે, બીજી સંખ્યા આવશે. ચોત્રીસમો છે, દસ હજારથી સો ઓછા કેટલા એટલે કેટલા મિત્ર? હવે સો હજાર દસ હજારમાં સો ઓછા એટલે નવ હજાર નવસો ને નવસો થશે, નવ હજાર નવસો. પછી મિત્રો પાંત્રીસ છે, નીચેનામાંથી કોનું મૂલ્ય વધારે થશે? તો અહીંયા મિત્રો પાંચ રૂપિયાનો સિક્કો એક નંગ હોય તો આ બધા કરતાં મૂલ્ય વધારે થાય. છત્રીસમું અહીંયા મિત્રો આકૃતિ આપેલી છે, ચાર જુદા જુદા આકારની વસ્તુઓ છે. નીચે આપેલી વજનિયાની પરિસ્થિતિ જોઈને કયા આકારના વસ્તુનું વજન સૌથી વધારે છે તે જણાવો. તો અહીંયા મિત્રો સૌથી વધારે વજન તમે જોઈ શકો છો, બરાબર, કયું છે? તો સૌથી વધારે અહીંયા ડીનું છે. એના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન સાડત્રીસમો છે, આકૃતિ જોઈને નક્કી કરો કે એ વજન શું હશે. મિત્રો અહીંયા એનું વજન કેટલું હશે એની વાત કરી છે, બરાબર. તો આપણે આકૃતિ જોઈએ તો અહીંયા બે કિલોગ્રામ અને પાંચસો ગ્રામ છે એ એનું વજન હશે. એના પછી મિત્રો જોઈશું આગળ આડત્રીસ, ચાર જગને પાણીથી પૂરેપૂરું ભરતા દસ લીટર પાણી થાય છે, તો આવા દસ જગને પાણીથી ભરતા કેટલા લીટર પાણી થાય? તો મિત્રો ચાર જગને પાણીથી પૂરેપૂરું ભરતા દસ લીટર થાય, તો દસ જગની વાત કરી છે, બરાબર. તો તમે દસ જગ ભરશો તો મિત્રો અહીંયા પચીસ લીટર છે એ પાણી થશે. હવે આપણે જોઈશું આગળ, બરાબર. એટલે અહીંયા મિત્રો તમે જુઓ છો કે એક લીટર દસ લીટરમાં ચાર, એટલે કે તમારે દસ લીટરની વાત કરી છે તો ચાર જગ એટલે કે એક જગમાં કેટલું પાણી ભરાયું એ આપણે અહીંયા શોધવું પડે, બરાબર. તો દસ ભાગ્યા ચાર કરવા પડે, પછી એક જગ આવે એને આપણે દસ વડે કરીએ તો મિત્રો અહીંયા તમે જવાબ આવે છે બે પોઈન્ટ પાંચ હોય, બરાબર, બે પોઈન્ટ પાંચ, એક જગમાં બે પોઈન્ટ પાંચ લીટર પાણી સમાતું હોય તો એવા દસ જગ છે તો અહીંયા થશે બસો પચાસ, એટલે મિત્રો પચીસ લીટર છે, બરાબર, પચીસો થાય એટલે કે પચીસ લીટર છે એ પાણી ભરાશે. ઓગણચાલીસમું છે, દસ ગુણ્યા સાડત્રીસ ગુણ્યા પાંચ ગુણ્યા બે બરાબર ખાલી જગ્યા ગુણ્યા સો, એ મિત્રો સાડત્રીસ ગુણ્યા સો થાય. ચાલો આગળ જોઈશું. ચુમ્માલીસ અરે સોરી ચાલીસમો પ્રશ્ન છે, નવસો નવ્વાણું ગુણ્યા નવ કરીએ તો જવાબ આવે છે મિત્રો નવ હજાર નવસો નવ્વાણુંમાંથી એક હજાર આઠ બાદ કરવા પડે એટલો જવાબ આવે. એકતાલીસમું છે, સો ગુણ્યા બોક્સ છે બરાબર ચારસો પચાસ, તો અહીંયા મિત્રો આની કિંમત કેટલી થાય? તો એની કિંમત થાય છે ચાર અને પાંચની વચ્ચે.
બરાબર. બેતાલીસમો છે, ધોરણ પાંચની ગુજરાતી વિષયની અનુક્રમણિકાનો અભ્યાસ કરી કયો એકમ સૌથી વધુ પેજ ધરાવે છે તે જણાવો. બરાબર. તો અહીંયા મિત્રો અનુક્રમણિકાનો અભ્યાસ કરી સૌથી વધારે પેજ કયાનો હશે? તો મિત્રો એકમ નંબર ત્રણ છે સવારી ચળવળ, બરાબર, પાંત્રીસ પેજ થાય છે. બરાબર, જે પાંત્રીસથી ને ત્રેપન એટલે કે બાવન પેજ સુધીનો છે. બરાબર, તો અહીંયા માઇનસ કરવા પડે બધાના, તમે જોઈ શકો છો. બરાબર, તો અહીંયા આપણે વધારે એ છે ત્રીજા પાઠનો એકમ ત્રણ. તેતાલીસમું છે, એક સેમી લંબાઈ ધરાવતા આઠ ચોરસ ટુકડાઓની મદદથી વધુમાં વધુ કેટલા લંબચોરસ બનાવી શકાય? તો એક સેમી લંબાઈ ધરાવતા આઠ ચોરસ ટુકડાઓની મદદથી મિત્રો વધુમાં વધુ ત્રણ લંબચોરસ બનાવી શકાતા હોય છે. બરાબર. હવે આપણે જોઈશું મિત્રો આગળ ચુમ્માલીસમો છે, એક ચોરસની પરિમિતિ એકસો વીસ સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો તેનું મિત્રો ક્ષેત્રફળ છે એ નવસો સેમી સ્ક્વેર થશે. પિસ્તાલીસમું છે, નીચે આપેલા આકૃતિ પૈકી કયો આચ્છાદિત ભાગ એક ચતુર્થાંશ દર્શાવતો નથી? તો અહીંયા મિત્રો એક ચતુર્થાંશ દર્શાવતો નથી તે છે ડી, બરાબર, એ નથી દર્શાવતો, બાકી બધા દર્શાવે છે. છેતાલીસમું છે, બીકરમાં એક લખોટી નાખતા પંદર મિલી પાણી ઊંચે ચડે છે, તો આવી આઠ લખોટી નાખતા પાણી કેટલા મિલી ઊંચે ચડશે? તો એકસો ને વીસ મિલી ચડશે. સુડતાલીસમું છે, એક ઝાડ પર છ પક્ષીઓ બેઠા હતા, તેમાંથી બે પક્ષીઓ ઉડી ગયા, તો ઝાડ પર કુલ પક્ષીઓમાં કેટલા ભાગના પક્ષીઓ બાકી રહ્યા? તો મિત્રો બે તૃતીયાંશ ભાગના પક્ષીઓ બાકી રહ્યા. અડતાલીસમું છે મિત્રો, બે પંચ પંચમાંશ બરાબર ચાર દશાંશ બરાબર છ પંદરાંશ બરાબર આઠ વીસાંશ બરાબર ખાલી જગ્યા. તો મિત્રો અહીંયા જવાબ આવે છે તે આવશે પચાસ. ઓગણપચાસમો પ્રશ્ન છે, એક વ્યક્તિ શાક માર્કેટમાંથી એક કિલોગ્રામ બસો પચાસ ગ્રામ બટાટા, પાંચસો ગ્રામ ટામેટા, બસો પચાસ ગ્રામ ધાણા અને એકસો પચાસ ગ્રામ ફુદીનો ખરીદે છે, તો તેણે ખરીદેલા શાકભાજીનું કુલ વજન કેટલું? તો મિત્રો દરેકનો સરવાળો કરીએ તો બે કિલોગ્રામથી વધારે થાય છે. બરાબર, આનું પરફેક્ટ માપ તો અહીંયા આપેલું નથી, એટલે આપણે બે કિલોગ્રામથી વધારે થાય એવું કહી શકીએ. બરાબર, તમે અહીંયા બસો પચાસ બસો પચાસ પાંચસો ને પાંચસો આ એટલે અહીંયા મિત્રો થઈ જાય છે કેટલા? બે કિલો ને એકસો પચાસ ગ્રામ. બરાબર, અહીં બે કિલોગ્રામ એકસો પચાસ ગ્રામ કંઈ આપેલ નથી, એટલે બે કિલોગ્રામથી વધારે ઓપ્શન આપેલો છે, આપણે લખી શકીએ. પચાસમું છે, દસ લાખ રૂપિયા માટે દસ રૂપિયાની કેટલી નોટ જોઈએ? તો મિત્રો દસ લાખ માટે દસ હજાર, બરાબર, રૂપિયા દસ સો રૂપિયાની દસ હજાર નોટ જોઈશે. એકાવનમો પ્રશ્ન છે, પંદર સેમી બાજુવાળા ચોરસમાંથી એક સેમી બાજુવાળા વધુમાં વધુ કેટલા ચોરસ ટુકડા કાપી શકાય? તો મિત્રો બસો ને પચીસ ટુકડા છે કાપી શકાય છે. ચાલો આગળ જોઈશું. બાવનમો છે, આપેલ આકૃતિમાં ઘટાડો કરેલો ભાગ શું દર્શાવે છે? અહીંયા મિત્રો ઘટાડો કરેલો ભાગ એ છે એક ચતુર્થાંશ એવું દર્શાવે છે, ઘાટો કરેલો ભાગ કે એક ચતુર્થાંશ છે.
બરાબર. ચાલો, ત્રેપનમું છે, એક ચોરસની મેદાનની લંબાઈ સો મીટર છે, તેમાંથી પચીસ મીટર લંબાઈ અને વીસ મીટર પહોળાઈ કેટલા પ્લોટ બનાવી શકાય? તો મિત્રો, એક ચોરસ મેદાનની લંબાઈ સો મીટર છે, તો તેમાં પચીસ મીટર લંબાઈ અને વીસ મીટર પહોળાઈ, તો એના માટે વીસ પ્લોટ બનાવી શકીએ છીએ. ચોપનમો છે, એક તૃતીયાંશ ચોકલેટનું વજન ત્રીસ ગ્રામ હોય તો આખી ચોકલેટનું વજન કેટલું છે? તો એક તૃતીયાંશ ચોકલેટનું વજન મિત્રો ત્રીસ ગ્રામ હોય તો અહીંયા ત્રણ તરી નવ એટલે કે નેવું ગ્રામ હશે. પંચાવનમો છે, રમેશે ચાર નોટબુક ખરીદી છે અને દુકાનદારને સો રૂપિયા આપે છે. દુકાનદાર રમેશને આઠ રૂપિયા પરત આપે છે. જો રમેશે ત્રણ નોટબુક ખરીદી હોત તો દુકાનદાર કેટલા રૂપિયા પરત આપે? તો અહીંયા મિત્રો એકત્રીસ રૂપિયા પરત આપશે, માઇનસ કરવા પડે સોમાંથી. છપ્પનમું છે, નીચેનામાંથી કોનું મૂલ્ય એકથી ઓછું થશે? તો મિત્રો એકથી ઓછું મૂલ્ય છે એ બી, એક તૃતીયાંશ પ્લસ એક વીસાંશનું થશે. સત્તાવનમું છે, પી ક્યુ આર અને એસ એ ચાર અંકની સંખ્યા છે, દરેકમાં નવ અંક એક જ વાર આવે છે, તો બીજો અંક અંકો જીરોથી આઠ પૈકી કોઈ પણ હોઈ શકે છે. તો પી ક્યુ આર અને એસ વિશે શું કહી શકાય? તો એના માટે મિત્રો કહી શકાય કે પી એ સૌથી મોટી સંખ્યા બનશે. અઠ્ઠાવનમો પ્રશ્ન છે, હું એવી સંખ્યા છું કે જેને ચાર વડે ભાગીએ તો એક શેષ વધે અને છ વડે ભાગીએ તો એક શેષ વધે, તો બોલો હું કોણ? તો એના માટે સંખ્યા આપણી આવશે તેર. ઓગણસાઠમો પ્રશ્ન છે, એક વર્ગમાં ચોવીસ છોકરીઓ અને બાર છોકરાઓ છે, જો તેને ગ્રાફમાં દર્શાવવામાં આવે તો કયો વિકલ્પ સાચો છે? તો મિત્રો અહીંયા ચોવીસ છોકરીઓ અને બાર છોકરાની વાત છે, તો બરાબર, તો ગ્રાફ છે એ મિત્રો આ જે છે એ સાચો પડશે, બરાબર. સાઠમો પ્રશ્ન મિત્રો જોઈશું, નેવું નવસો ભાગી પ્લસ નેવું પ્લસ એક દશાંશ પ્લસ નવ સો અંશ બરાબર. તો મિત્રો આનો કુલ સરવાળો કરીએ તો આપણો જવાબ આવશે નવસો નેવું પોઈન્ટ નવ્વાણું. ઓકે, ચાલો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કુલ એકસો ને મિત્રો બસોની અંદર જે એકસો ને વીસનું પેપર છે તેમાંથી સાઠ પ્રશ્નો મિત્રો આપણે જોયા. હવે આપણે બાકીના સાઠ પ્રશ્નો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, ત્યાં સુધી અમને રજા આપશો. ચાલો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.